તો Surendranagar જિલ્લામાં સારો વરસાદ પડવાને કારણે ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 દિવસમાં સુરેન્દ્રનગરના તમામ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ત્યારે Surendranagar જિલ્લાના વઢવાણ, લીંબડી, ચુડા, ધાંગધ્રા વિસ્તારના ખેડૂતોએ કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર શરૂ કર્યું છે. Surendranagar જિલ્લો કપાસ ઉત્પાદનનું હબ ગણાય છે. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
Surendranagar જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વાતાવરણમાં જે પલટો આવ્યો છે, Surendranagar જિલ્લાના જે તમામ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ત્યારે સારા વરસાદના કારણે હાલની પરિસ્થિતિ મુજબ Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા વાવણી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌથી વધુ કપાસ ઉત્પાદન અને કપાસ પકવતો જિલ્લો Surendranagar છે. ત્યારે સુરેન્દ્રનગરના કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તેમને પૂછશું. ખાસ કરીને વાવણી લાયક વરસાદ થયો છે અને તમારા દ્વારા વાવણી કરવામાં આવી છે, શું કહેશો?
હા, વાવણી લાયક વરસાદ થયો છે અને ખેડૂતોએ ઉત્સાહ અને ઉમંગથી વાવણી ચાલુ કરી છે. જો હવે સમયસર વરસાદ થાય તો ખેડૂતોનું મોંઘા ભાવનું બિયારણ બચી જાય છે. અત્યારે તો ખેડૂતોએ પૂરતા ઉમંગથી વાવેતર કર્યું છે, ખાતર, બિયારણ આવું બધું કરીને ખૂબ ખેડૂતમાં ઉત્સાહ છે. પણ હવે કુદરત ઉપર આધાર, જો ટાઈમે ટાઈમે વરસાદ થાય તો ખેડૂતોનું મોંઘા ભાવનું બિયારણને પાક બચી જાય.
ખાસ કરીને કાકા, પ્રથમ વરસાદ થયો છે, Surendranagar જિલ્લો કપાસ ઉત્પાદનનું હબ ગણવામાં આવે છે, તમે પણ કપાસનું આજથી વાવેતર ચાલુ કર્યું છે, શું કહેશો?
અમારે તો આ ફરતા ગામમાં બધે વરસાદ સારો થયો છે, એટલે બધા ખેડૂતોએ ઉત્સાહથી બધાએ આ બીટી કપાસિયાનું, અમારે કપાસ જ વધારે થાય બીટી કપાસ, એટલે બીટી કપાસનું રોપવાનું ચાલુ કરી દીધું હોય. પણ હવે જો આ કપાસ રોપે ને વાય વાય બીજો વરસાદ જો આવી જાય તો મોંઘા ભાવના બિયારણ અમારે બધાને બચી જાય અને પાક સારો.
ખાસ કરીને સાર્વત્રિક વરસાદના પગલે સુરેન્દ્રનગરના જે ખેડૂતો છે, ખાસ કરી વઢવાણ હોય, ધાંગધ્રા હોય, લીંબડી હોય અને તમામ તાલુકાઓમાં જે સારો વરસાદ થયા હોવાના કારણે આજથી છે તે ખેડૂતોએ પોતાના ખેતરોમાં કપાસિયા તેમજ મગફળી તેમજ અલગ અલગ જે પાકોનું છે તે વાવેતર કર્યું છે અને હજુ પણ વરસાદની આશા ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.